હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે ताली के साथ सब एक ताल में। હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે આવો આવો પધારો. આવો આવો પધારો. આવો આવો.
ઝુલાવે ગોકુળની ગોપી રે, ઝુલાવે ગોકુળની ગોપી રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે, ગોપાલ મારો પારણીએ ઝૂલે.
દેખો કેવો હનુમાનજીનો દીધેલો ઊંઘ કરે છે સરસ. આ હનુમાનજીનો પરચો છે. यहाँ खर्चा है ही नहीं, पर्चा ही पर्चा है.
ગોપાલ.
બોલો બોલો.
જય સિયારામ. અમને મળેલ દાદાનો પરચો. અમે શરૂઆતમાં મારા પપ્પા મોટાની જન્મોત્સવ બતાવવા આવ્યા હતા, ત્યારે બાપુ કીધું કે પિતૃદોષ છે ને બંનેને કે વિધિ કરાવવી પડશે. તો કારતક મહિનામાં હમણાં નામ પણ લખાવી નાખ્યું છે. ને મેં 11 શનિવાર બાપુ કીધું કે 11 ભરો કે 21 ભરો, તમારા મનની ઈચ્છા. ને 11 શનિવાર મેં પૂરા કર્યા. ને પાંચમે શનિવારે જ્યારે ભરવા આવ્યો તો મારા દીકરાને ઘરે સારા દિવસો હતા, એટલે પાંચમે મહિને કે હું બતાવવા ગયો. ડૉક્ટરે કીધું કે વાલમાં કાણું છે. ત્યારે પછી મનથી એવું થયું કે દાદા આગળ અરજી અહીંયા મૂકી, હે દાદા, જે છે એ તમને કાર્ય કરવું હે. ડૉક્ટર મને જે વસ્તુ કે એ જ્યારે બતાવવા જઈને અલગ અલગ ડૉક્ટર કહેવાનું આવે, પણ મેં દાદા આગળ અરજી મૂકી અને શ્રદ્ધા અને વિશ્વાસથી આ દાદાએ મારું કાર્ય સફળ બનાવ્યું. ને આજે કોઈ પણ એમને ડૉક્ટરને કીધું હિસાબે કોઈ પણ રિપોર્ટમાં કાંઈ પણ છે નહીં. એ આપણું કાર્ય સફળ થયું ને શ્રદ્ધા અને વિશ્વાસ ને ગુરુ બાપાના આશીર્વાદથી ને દાદા હનુમાનના આશીર્વાદથી મારું કાર્ય દાદાએ સફળ બનાવ્યું છે. જય શ્રી રામ.
મારું નામ પોકાર હીરાલાલ માવજી છે, હું એના નાના છું. હવે દિલીપભાઈ જે કહ્યું ને, એનો ભાણેજ પાછો ડૉક્ટર છે, ત્યાં પણ બતાવ્યું હતું. એને પણ બાળકોનો ડૉક્ટર છે, એને પણ એ જ કહ્યું કે ભાઈ આ બધું છે. એના પાછળ પછી અમને જમીન કહીને આપણે જમીન પગ નીચેથી જમીન ખસકી ગઈ કે હવે આ સારું શું કરવું. અને એ વખતે અમે એ લોકોને પૂછ્યું કે ભાઈ જીવન આવી ગયું હે, જીવન આવી ગયું હોય તો જીવન જો એ બાળકને અમે સમજી લો કે એને વચમાંથી ઓલું કરી તો જીવ હત્યા લાગે એવું હતું. એટલે અમે કહ્યું એ નથી કરવું, અમારે જે કંઈ હશે. પણ અહીંયા કને દાદા કને આવ્યા, અમે સાથે જ આવ્યા હતા એ વખતે કુંડલી લઈને. તો એ વખતે બતાવ્યું, દાદાએ કહ્યું બધું થઈ સારું થઈ જશે. અને અત્યારે 40 દિવસ થઈ ગયા, અમે અહીંયા લઈ આવ્યા છીએ.
કેમ છે જુઓ, નીંદર કેવી કરે છે હનુમાનજીને લીધેલા. ભાઈ વાલમાં કાણું છે, હૃદય આમ ખસકી ગયું છે, આનું આ કરવું પડશે, આને કઢાવી નાખો. પણ એમની શ્રદ્ધા હનુમાનજી ઉપર કેવડી કે દેવું જન્મે એવું, બાકી જીવ હત્યા નથી કરવી. તો મારો હનુમાનજી આશીર્વાદ દેતો જા બેટા, કાંઈ નહીં થાય. અને આ દીકરો લે બેટા, અને આજે સાકરતુલા છે, લે વાહ, આવ આવ, લે આ લઈ જા. વધાવો તાળીઓ. વાહ, ધન્યવાદ. જાઓ સાકરતુલા કરી લો. કીધું કે છૂટું જ થાય તારું 10,000 ટકા તો બે વાર તો થઈ ગયું, ત્રીજી વારે થાય. મેં કીધું, મને કે એમ કેમ? કીધું ગ્રહો એવા છે. એમ કેમ એટલે અને થયું. આ મારા ગામના પતુ ભલે મને ફોન કર્યો તો પૂછો મને, બાપુ આના છોકરા ખોયા 15-20 દિવસ, કેટલા દિવસ ગોતતા હતા? 21 દિવસ. મેં બાપુ મેં એમને કહી દીધું, મેં કીધું 21મા દિવસે મેં કીધું ડીસા પાલનપુરમાંથી મળે, અને મળે કે નહીં? આ કોઈ મારો પ્રચાર નથી કરતો. ઉભા ઉભા આવો, બોલો, પાલનપુરની બાજુમાં ચીખલીમાંથી છોકરો મળ્યો. આ તાકાત છે જ્યોતિષમાં. કોઈ પણ વ્યક્તિ ગુમ થઈ ગયો ને તો એની કુંડળીમાં પહેલા જ એનું આયુષ જોવામાં આવે. એનું આયુષ જોવાનું કામ, આયુષ કેટલું હતું, આઠમા સ્થાને કયા ગ્રહો પડ્યા છે, એના ઉપરથી ખબર પડી કે આ વ્યક્તિ જીવિત છે કે મૃત મરી ગયો છે કે આપઘાત કરેલો છે. એના હમણાં મારે કાલ કે પ્રમુખ તુલસીભાઈથી વાત થઈ. તુલસીભાઈ મને આ છોકરો, મેં કીધું જરાય ચિંતા કરવા જેવું તુલસીભાઈ, આ છોકરો 10 દિવસમાં ઘરે આવે. મુંબઈ.
છોકરો આપણો પટેલ સમાજનો જ ગાયબ થયેલો છે. મને જો કે નામ અત્યારે સ્મૃતિમાં નથી, પણ અમે કુંડળી બેઠા બેઠા જોઈ. આ તાકાત યાર જ્યોતિષની છે. શું તમે જ્યોતિષને સમજો છો? તો એમ તો રૂમથી બહાર નીકળે તો એમ કુંડળી દે, બાપુ જુઓ બાપુ, હું આમ કીધું કેતુ મંગળ છે, જા ભાગ, તોય સંતોષ થઈ જાય. તો એટલા લાઈનમાં આમ જાણે કેમ ઓલો કોઈક મોટો માણસ હોય એનું ઓલો ઓટોગ્રાફ લે, શું કે ઓટોગ્રાફ કે શું કે હા, ક્રિકેટર કે કોઈક મોટો હોય ને ઓલો સેલિબ્રિટી. હા, હવે અંગ્રેજી મને આવડી ગયું, હવે રેડી. સેલિબ્રિટી કુંડલી લઈને કેમ કે એક્સક્યુઝ મી, એમ બધા કુંડળી જોઈને આવે. આમ આમ ક્યાંય જોવડાવાય અને એમ મને ખબર હોય. તમે ટોકન લઈ લો, શાંતિથી રૂમમાં આવો, બેસો, તમારી કુંડળી આપો, હું અભ્યાસ કરું શું છે શું નહીં, તમે બે વાત કરો, હું બે વાત કરું, માર્ગદર્શન આપું, એ પ્રમાણે કરો. અને અમુક તો તારીખ લીધા મૂકતા હોય કે કેદી તારીખ, કેદી હગાઈ થશે, પણ પૂજા તો કરા, હજી તો પૂજા તારીખ નથી, તારીખ હું દીધું. તમારે કે દવા ખાધા વગર કે દર્દ કેદી મળશે ડોક્ટરને કે એમ મટે. હું ચીઠી લઈ લઉં કે સત્સંગ સાંભળવો છે. જય સિયારામ. આ શેની કાજુ કતરી છે? વાહ વાહ, જો એ મારા વાડીમાં છે, ભાગ્યા છે, કામ કરે છે, ભગવાનના ઘર દીકરો છે, એના ઘર દીકરો દીધો, એટલે મીઠાઈ લઈ આવ્યા. આવો, વાહ સરસ, અરે વાહ, ધન્યવાદ. પૂજનને કીધું નહીં ખબર કેટલા દિવસ બાપુ ભાગ પડાવશે, મંદિરનું કામ લઈને બેઠા છે. બહુ સારું, બહુ સારું કર્યું. એ પછી વાત, એ આવતા શનિવાર કાજુ કતરી ખાસું એની. વાહ, આવો બેટા આવો.
એ વજ નગારા વજે, નોબત સારી વજે, વજ નગારા વજે, નોબત સારી વજે, મુझे લાડલ જોધા સદાય ઢોલ વજે, મુझे ઢોલ ગારો સદાય ઢોલ વજે.
ઓહો વાહ.
હે વીરને સતી કરેલા, હે વીરને સતી કરેલા, ભરેલા સતી કરેલા સાફા રે, વીરને સોગાડી મંદૂકનો.
થઈ ગઈ ને હવે કેટલા શનિવાર ભર્યા હતા? 5. માન્યા હતા કેટલા? 11 માન્યા હતા. 5મા શનિવારે હનુમાનજી આમ જુઓ જોડી કરી દીધી, લગ્ન થઈ ગયા. વાહ. શું હતું? 18 લાખનું દેવું હતું, એ હનુમાનજીએ પૂરું કરી દીધું. 18 લાખનું આ છોકરાઓનું દેવું હતું, કેવડી કૃપા કરી હનુમાનજી.
આ મિસ્ત્રીનો છોકરો મારી ભેગો, હું કચ્છી પટેલ છું, ઈડરથી હું લઈ આવતો હતો એને. આ છોકરો કે મારી સાથે મારા એના પપ્પા ઓફ થઈ ગયા હતા, એની લાકડાની મિલ હતી, હાવ ખંડેર થયું થઈ ગયું, કાંઈ હાલતો જ નતો ધંધો. એના આંગણામાં મેં પગ મૂક્યો એટલે હનુમાન દાદાની મારા ઉપર કોઈ બી કૃપા છે. મેં એને કીધું તારી લીલીવાળી થઈ જશે. પછી 5 શનિવાર ભર્યા, એનું લગ્ન થઈ ગયું. લગભગ 14.5-15 લાખ દેવું બી ભરાઈ ગયું અત્યારે, અને ધંધો સારામાં સારો ચાલવા લાગી ગયો છે. એને ખૂબ કૃપા છે. આવા બીજા બે ચમત્કારો છે મારી પાસે. સાકર પુલાવ કરાવવાની છે. મારા ગામમાં એક ભાઈની 75 વર્ષના એને કેન્સરની ગાંઠ ફૂટી ગઈ હતી. ડોક્ટરે કીધું 40 દિવસ સેવા કરો, ઘરે એ મરી જશે. અહીંયાથી હું પાણી લઈ ગયો, આજે 90 દિવસ થઈ ગયા, એ જીવે છે બરાબર. હજી એક નાનજીભાઈ રામજીભાઈ પટેલ કરી છે મારા કંપામાં, એ હવે છેલ્લા સ્ટેજ ઉપર હતા, પાણી લઈ ગયો છું, અત્યારે સારી રીતે છે, એ બી બચી જવાના છે. મને દાદા ઉપર ભરોસો છે.
વાહ. જો જન્માષ્ટમીના દિવસે જ આનો જન્મ થયો છે ગોકુળાશ્રમમાં. એટલે 24 કલાક નક્ષત્ર ચાલુ, રાત્રે 2 વાગે આવવાની છૂટ, તમારે ચેક કરવાની છૂટ કે અહીંયા જમવાનું મળે છે કે નહીં, સુવાની વ્યવસ્થા મળે છે કે નહીં. અને એની અંદર અમને ગૌરવ એ છે કે એટલા ખૂબ ભાગ્યશાળી દાતાઓ અમને મળી રહ્યા છે કે જેની કોઈ સીમા નથી. અત્યારે જુઓ, આપણે ભાઈ એક આવ્યા ને તરત જ, હજી ઓળખતો નથી, પારખતો નથી, તરત જ કીધું બાપુ 40-50 પંખા જેટલા જોઈએ એટલા મારા તરફથી રાજકોટથી, અને જે કંપનીને જોઈએ કંપનીના, એને તાળીઓથી વધાવો. ગયા શનિવારે એક બેન આવ્યા હતા, બાપુ પંખા હું આપી દઈશ. બોલો, એ બેન પણ પંખા, એક ભાઈ એક આજે મોટા મોટા કુલર મૂકી ગયા. એટલે આ જગ્યામાં, અને મને એક વિશ્વાસ છે કે તમે પર સેવા માટે નીકળો ને, પર સેવા માટે પરસેવો પાડો ને, એટલે પર સેવા માટે પરસેવો પાડવા વાળા હજારો તમારી સાથે જોડાય. આજે હું મારા દાતા ઉપર ગૌરવ લઈ શકું કે મારા હનુમાન ધામની અંદર મારા ખંભામાં ખંભો મિલાવી અને મારી હનુમાન ધામ સેવા સમિતિ સાહેબ, કોઈ મુંબઈથી છે, કોઈ પુનાથી છે, કોઈ કચ્છમાંથી છે, કોઈ મોરબીથી છે, બધી જ આખી સેવા સમિતિ, જેટલા નામ લો એટલા ઓછા, એ આની અંદર સાહેબ તન મન અને ધનથી લગનથી કામ કરી રહી છે. અને એવી જ ભવ્યાતિ ભવ્ય મોટું આયોજન આપણે અહીંયા 15/11, 9/11થી 15/11 સુધી શ્રીમદ ભાગવત કથાને મોટું પિતૃ કાર્ય થવા જઈ રહ્યું છે. બીજી ખાસ એક વાત હજી કહી દઉં. 1 મિનિટ. વાહ, બોલો બાપુ. વાહ, આવો પધારો આ બાજુ. વાહ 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 વાહ, અરે વાહ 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 વાહ, સરસ. મને ફોન તો કર્યો તો તમે. હા બેટા, વાહ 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 વાહ. આ હનુમાનજીનો દીધેલો છે, માનતા રાખી હતી. અમારા કેશુભાઈ કાલરિયા, જો કે તારે જે પાણી આવે છે વિનુભાઈ તરફથી આવી રહ્યું છે. આજે આ પાણી આવે છે ને, તો બરોબર જાઓ નહીં, જાઓ 2 મિનિટ. જે તમે આ પાણીની બોટલ લઈ જાઓ છો ને, એ પાણીની બોટલના આજીવન દાતા અમારા કેશુભાઈ કાલરિયા દીકરા વિનુભાઈ છે. એ ફ્રી ઓફ પાણી મોકલે છે. બીજી વાત, આપણે જે 20 રૂપિયા લઈએ છીએ એ તમારા 20 રૂપિયા જુઓ, જાણતા કે અજાણતા તમે દાન કરો છો. એ 20 રૂપિયાની તમે જે બોટલ લઈ જાઓ છો એ પૈસા અહીંયા કને જે હિસાબ કિતાબ છે એ અમારા અશોકભાઈ ધોરી અને પ્રભાબેન ધોરી સેવા ભાવથી નિભાવે છે. અને એ જે ખર્ચ, એ જે પૈસા આવે છે એ બધા જ હનુમાનધામ ગૌશાળામાં વાપરવામાં આવે છે. એટલે કે જાણતા કે અજાણતા તમે આ જગ્યામાં પુણ્ય કરી રહ્યા છો. એવી જ રીતે આજીવન શ્રીફળ, કદાચ કોઈને મનમાં એવું થાય કે બાપુ શ્રીફળને પાણી વેચે કેટલા રૂપિયા થતા હશે, કેટલી બોટલો, આવો હિસાબ કરવા વાળા ઘણા છે અહીંયા. પર આવું ભાવ હિસાબ જ કરે છે, ટોટલ જ મારે છે. મને લાગે ટોટલ ટોટલ મારે એમાં ઈ બોટલ બની ગયા. એ કે આટલું માણસ આવે ને અરે તું પેલા એ તો વિચાર કર કે આ બાપુ અહીંયા શેમાં વાપરે છે. એટલે અહીંયા જે આવે છે એ ગૌશાળામાં બોટલના પૈસા વપરાય છે. તમે જે અહીંયાથી પાણીની બોટલ લઈ જાઓ છો, એ જે શ્રીફળ લ્યો છો એ એક દાતા મોરબીના છે આજીવન. એ પણ કે બાપુ એક નહીં 50 કોથળાના જે જોતા હોય ફોન કરજો, હું ગાડી મોકલી દઈશ. એ આપણે એક રૂપિયો દેતા નથી, પણ અહીંયા પેટી રાખી છે, એ પેટીમાં તમે પૈસા નાખો છો, એ પૈસા પણ આપણી હનુમાનધામ ગૌશાળાના વિકાસમાં જ વપરાય છે. એટલે આ બધું દાતાના સહયોગથી જ આ રીતે થઈ રહ્યું છે. અને આ દીકરો આ હનુમાનજીની કૃપાથી આની સાકર તુલાઈ કરી હતી, બરોબર? અને આજે ભોજન પ્રસાદના દાતા છે રૂપિયા 11,000ના. ખૂબ તાળીઓથી વધાવો.
વાહ. એ હું તો 11 બોલ્યો, મારી દીકરી બાબુ 11 નહીં, 22,000. વાહ.
સિટી સ્કેનમાં જ જવાનું હતું, તો મેં આ 6/9 વિડીયો જોયો હતો. એમ તો ગઈ સાલ અમે આવી ગયા હતા, પણ આટલી બધી નથી ખબર. અને 13/6, 13/9 જોયો. પછી મેં ત્યારથી મન્નત માનતા લીધી કે હવે જે કંઈ હોય તો મને જે મનમાં આવે હું 7 શનિવાર ભરી જઈશ. જો મને કાલ રાહત થઈ જાય તો બીજે જ દિવસે રાહત થઈ ગઈ હતી. મેં 20/9થી સ્ટાર્ટ કર્યું હતું શનિવાર ભરવાનું, પણ હજી નહોતો ભર્યો ને ત્યાં જ મને સારું થયું. ખરેખર નહીં બોલી, દાદાની કૃપા એટલી કે મેં ખરેખર હું એમની સામે મેં ફોટા, મેં એવું સુંદરકાંડનું ગ્રુપ અમે બનાવ્યું, સુંદરકાંડ દરેક જગ્યાએ અમે કરીએ છીએ. પણ મને અહીંયા જે હું આવી ને ત્યારે મેં એમની સામે બેઠી 20/9 રાત્રે 9:30, ભીડ ઓછી થઈ ગઈ. દાદાની મૂર્તિમાં હું મેડિટેશનમાં બેઠી તો એટલી મૂર્તિ મારી પાસે આમ પીગળતી આવતી અને મારી અંદર આમ સમાવેશ થઈ ગયો, એવો જ હકાર થઈ ગયો, ઊભી થઈ.
વાહ. લે બેટા, આ હનુમાનજીની પૂજા કરજે દીકરી, મારો હનુમાનજી ખૂબ સારું કરશે. હરે રામ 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 સીતારામ રામ રામ હરે.